તમે જોઈ રહ્યા છો કે એરંડાનું વાવેતર કરવા માટે ઓતર ખેંચવામાં આવી રહ્યા છે.
એરંડાનું વાવેતર કરવામાં આવ્યું છે. ઓતર ખેંચીને જુઓ.
પહેલાં ખેડૂતો એમના એમ
4.5 બાય 4.5 ફૂટે.
દોરી મૂકતા હતા, હવે ઓતર ખેંચીને ચોકડીમાં એરંડા વાવી રહ્યા છે. પહેલાં આ પદ્ધતિ આપણે બહુ જ કરતા હતા, હવે ફરીવાર આ પદ્ધતિ ચાલુ થઈ છે અને ઓતર ખેંચીને જો ખેડૂતો એકવાર ચોપી પણ રહ્યા છે અને ઓતર ખેંચવાનું પણ ચાલુ છે. આ ઓતર તમને એક્ઝેક્ટ કેટલા ગાળાનું રાખવું એ તમે કરી શકો છો. સાથે સાથે હાલ તમે જોઈ રહ્યા છો એ 4.5 બાય 4.5 ફૂટના અંતરે વાવણી કરવાનું એક આયોજન કરેલ છે. એ જ રીતે ઓતર ખેંચીને હાલ વાવણીનો કાર્યક્રમ ચાલુ છે. સવારથી આ 3 વીઘાનો ઓતર ખેંચેલ છે.